જય માતાજી, કેમ છો બધાય? બધાય મજામાં જઈશો ને? અમે પણ મજામાં જ છે. તો ફરી અમારા નવા બ્લોકમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. માતાજી બધાયને ખુશ રાખે ને બધાયને હાજર નરવા રાખે. તો અત્યારે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા હતા આપણા માતાજીવાળા રૂમમાં અને ચા પાણી પી લીધા છે ને મમ્મી ને પપ્પા વયા ગયા છે કામે. જો અમે આ છે અમારા માતાજીવાળો રૂમ. હમણાં કેટલો ટાઈમ થા બ્લોક ઉતાર્યો નથી, એટલે તમે માતાજીવાળો રૂમ જોયો નહીં હોય. આપણે મસ્ત મજાના જો બીજા માતાજીના વાઘા સીવડાવ્યા હતા, ધુમિલના કાકી સીવડાવીને દઈ ગયા હતા. તો મસ્ત મજાના જો બધાય માતાજી એક હરખા વાઘા પહેર્યા છે. તો વાઘા કેવા લાગે માતાજીને કોમેન્ટ કરી દેજો અને જય મેલડીમાં લખી નાખજો કોમેન્ટમાં. ને આમાં જો સાડી પહેરાવી હતી. જો મસ્ત મજાનો માતાજીનો શણગાર આવ્યો છે આપણે. તો કોમેન્ટ કરી દેજો માતાજીને વાઘા કેવા લાગે. અને જો આપણે આવી ગયા હતા માતાજી વાળા રૂમમાં ચા પાણી પીને ધુમિલે હૂતો હે અને ધુમિલના પપ્પા હમણાં ગયા છે બહાર, એટલે ધુમિલના પપ્પા બહાર ગયા છે એ નથી. ને હવે તો આપણે એક મેમ્બર ઘરમાં વધી ગયો એટલે થોડુંક આમ કામ ને એવું વધી જતું હોય, એટલે હમણાં બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નહોતો. તો હાલો હવે આપણે ધુમિલને ને ધુમિલના ભાઈને બેને બતાડી દઈ. એ જો આ છે ધુમિલનો ભાઈ, આ ધુમિલનો ભાઈ છે. શું છે? શું છે? શું હે? કેવું છે? સમરને શું છે? આ આ નીની આવી છે, નીની આવી છે. કોને તને નીંદર આવે છે? અરે તને નીંદર આવે છે? ઉઈ જવું છે, ઉઈ જવું છે. એના પગ જો સાયકલની જેમ, સાયકલની જેમ પગ હાલતા હોય. કા કા સાયકલની જેમ પગ હાલે છે તારા. જો દાંત આવે, જો જો જો. સવારમાં એના બા ગયા હોય ત્યારનો ઉઠો હોય, ત્યારનો ઉઠો હોય. પછી આપણે નો કઈ કામ થાય કાંઈ નહીં, હવે હુવે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. હમણાં એને ઉડાવી દી. અહીંયા જો અમારે ઊંધે કાંઈ પડ્યા છે. આ છે ધુમિલનો ભાઈ, ધુમિલનો ભાઈ હું આ છે ધુમિલ. જોઈએ કેવી નીંદરો આવે છે. ને હવે તો આપણે ધુમિલને નિશાળે જવાનું હોય એટલે ધુમિલે હમણાં વહેલો ઉઠી જાહે, પછી ચા પાણી પાઈ દેવું અને બાર વાગ્યાની નિશાળ હોય એટલે એનું ટિફિન બિફિન ને બધું વધી જતું હોય ને, એટલે કાંઈ બ્લોક ઉતારવાનો ટાઈમ હમણાં મળતો નહોતો. ને ઘણા ટાઈમ પછી આપણે બ્લોક ઉતાર્યો છે. ને આ અમારી નવી ચેનલ છે Tejal Yogesh Vlog. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર કરી દેજો.
અને જેમ બને એટલું અમે આમ ટ્રાય કરીશું કે કાયમ બ્લોગ બનાવી. હમણાં તો ટાઈમ મળતો નથી, ધુમિલની નિશાળ ને પાછો ધુમિલનો ભાઈ અને ઘરે થોડું ઘણું કામ લઈ આવતા હોય, બધું ભેગું થઈ જાય એટલે કંઈ ટાઈમ મળતો નથી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જો આપણે સમરને હુવડાવી દીધો છે ને, કેવા સમર સાહેબ હુઈ ગયા નાકે હાથ રાખીને બી. અને આપણે બપોરની તૈયારી મહિનાથી કરવા આમે મૂકી દીધા છે આપણે ચણા અને બટેટા, અને આજે ખીર બનાવવાની છે તો આમાં મૂક્યા છે ભાત. ભાત બની જાય પછી આપણે ખીર બનાવી નાખીએ. અને મમ્મી હાટુ ચણા બાફા છે ને એમાં બટેટા નાખ્યા છે. પપ્પા ચણાનું શાક ન ખાય એટલે પપ્પા હાટુ બટેટાનું શાક બનાવીશું, મમ્મી હાટુ ચણાનું શાક બનાવીશું. અને આજ કંઈક બારમો સરાદ છે એટલે આપણે ખીર બનાવવાની છે અને રોટલી બનાવી નાખીશું. એટલે ધુમિલના બા અને ધુમિલના દાદા બપોરે જમવા આવશે, કારણ કે ધુમિલને નિશાળે મૂકવા જવાના હોય ને એટલે હમણાં જમવા આવે છે. પેલા તો ટિફિન લઈને જતા, સમર નતો અને ધુમિલ ભણવા નતો જતો એટલે સવારના ટિફિન લઈને વયા જતા. હવે સમર નાનો હે હજી એટલે ધુમિલના બા ને બેન દાદા મૂકવા જાય નિશાળે એટલે બાર વાગે ઘરે જમવા આવશે. જો ધુમિલભાઈ ઉઠીને ચા પાણી પીને પાછા શેટીએ ચડી ગયા છે. હમણાં નિશાળ જવાનો ટાઈમ થઈ જાય એટલે ઘડીક ફોન જોઈ લે. કા ધુમિલ? જય માતાજી. ખાઈ લીધું તોય કેમ અવાજ નથી ખુલતો? કેમ ન ખુલે? એ છમુ, એ છમુ, તું બોલ ને, તું બોલ ને, હે તું બોલ ને, તું બોલ ને, જય માતાજી બોલ.
જય માતાજી.
જય માતાજી બોલ.
જય માતાજી.
તું બોલ તો.
જય માતાજી.
હાલો હમણાં સમરને હુવડાવી દઈ અને ધુમિલને આપણે ટિફિનની તૈયારી કરી દઈ. ધુમિલ, તને નિશાળે શું લઈ જવું છે? હે, શું લઈ જવું છે? એને ફરમાઈશ જો સાંભળો, હું લઈ જવું છે?
રોટલી, પછી શ્રીખંડ, પછી દાડમ, પછી કાંઈ.
હા, હા, જો એને શ્રીખંડ લઈ જવું છે, રોટલી અને દાડમ. કા જો ટિફિનમાં કેવું કેવું મેં સૈણા બાફા હે, કહું છું થોડાક સૈણા વઘારેલા લઈ જા તો એને ઈ નથી લઈ જાવ. એક શ્રીખંડ, રોટલી, દાડમ ને પાર્લે બિસ્કિટ.
કા બિસ્કિટ નહીં
નથી લઈ જાવું તો હું લઈ જાઉં? તારે હું લઈ જાઉં સમર? તારે હું લઈ જાઉં ટિફિનમાં? એને જો લુગડા લુગડા ખેંચવા હે, લુગડા ખેંચવા હે, આમ નીચી ના રાખને.
ભાઈને આંગળી પકડી લીધી જો.
એલા ઢોર કરી
હાલો, એ બે ભાઈઓ તો નવરા છે. આપણે વાગી ગયા છે સાડા દસ. જો હમણાં ધુમિલને બાર વાગે નિશાળનો ટાઈમ થઈ જાય અને મમ્મીને એને જમવાના આવવાનો ટાઈમ થઈ જાય, તો આપણે ખીર બનાવી નાખી છે. અને હવે બટેટાનું પેલા શેણા બટેટાનું શાક બનાવવું છે. અને પપ્પાને મમ્મીને ફોન કર્યો હતો તો પપ્પા કે મારે શેણાનું શાક નથી ખાવું, બટેટાનું નથી ખાવું, એના હાટું સેવ ટમેટાનું શાક કરશું આપણે ને રોટલી શીખવા હાલો ખીર ખાધું મેં તો બધું બનાવી નાખી. હાલો સમરને નાખ દો ઘોડિયામાં, ઘોડિયામાં આલામ નાખ દો. ભાઈ હિસકો નાખે, નાખીશ ને? ભાઈને હિસકો નાખવો પડે બાર વાગ્યા લગીન. ભાઈ બાર વાગ્યા લગીન હિસકો નાખશે. સમર ઉઈ જાય ત્યાં મમ્મી રસોઈ બનાવી નાખે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સમરને હુડાવી દઈને રસોઈ બનાવવા માંડી, મળીએ પાછા. જો આપણે અડધું જમવાનું બનાવી નાખ્યું છે ને અડધું એક રોટલી એક બાકી છે. અને ધુમેલ જો ધુમેલને નવાની તૈયારીઓ કરવાની છે. ધુમેલ થોડાક દાડમ ખાઈ લે ને આપણે સમરભાઈ હુઈ ગયા છે. અને અહીંયા આપણે બનાવી છે ધુમેલભાઈનું ટિફિન. ધુમેલ હવે ઘૂઘરા ખાઈ લે. કાકો ધુમેલ ખાઈ લેવાય ને ઘૂઘરા? હાલે ઘૂઘરા અને દાડમ ને એવું ખાઈ લે થોડુંક, પછી નિશાળે જવાનું છે એટલે ધુમેલને નવડાવી દઈ. અને અહીંયા ભરાય છે અમારા ધુમેલભાઈનું ટિફિન, ચણા, પછી આ દાડમ અને આમાં છે શ્રીખંડવાળી રોટલી, શ્રીખંડવાળી રોટલી ને પાણીની બોટલ. કા ધુમેલ? ને આમાં આપણે આમાં બની ગઈ છે ખીર.
મમ્મી અને
સાઈઝ લઈ જવી છે? હા, અને છાશ. આમાં ખીર બની ગઈ છે ને આપણે તરી નાખ્યા છે આમાં મરચા, આમાં ચણા બટેટાનું શાક, આમાં વઘારેલા થોડાક ચણા, આમાં બનાવ્યા છે સેવ ટમેટા. કારણ કે પપ્પાને સેવ ટમેટા ખાવું હતું, શેણાનું શાક નહોતું ખાવું, એટલે થોડું થોડું બધું બનાવ્યું છે. અને આમાં બનાવી મસ્ત મજાની આપણે ખીર બની ગઈ છે. આપણે મસ્ત મજાની ખીર જો એલચી બેલચી નાખીને હો બાકી. હાલો બધા ખીર ખાવા. હવે ખાલી આપણે રોટલી એક બનાવવાની છે. ફાઇનલી આપણે લોટ બાંધીને આપણે અહીં રાખી દીધો છે, કારણ કે ધુમિલને નિશાળે જવું હોય એટલે આપણે રોટલી બનાવવાની હોય અને ટિફિનમાં લઈ જવાની. એટલે જો મસ્ત મજાની રોટલીને એવું ધુમિલનું ટિફિન ને એવું ભરી દઈ, પછી ધુમિલને ત્યાં ધુમિલ ખાઈ લઈએ કા, પછી આપણે ધુમિલને નવડાવી દઈએ ને તૈયાર કરી દઈ, પછી બાની ડાયરેક્ટ આવશે એટલે જમવા બેસી જાહે. અને ધુમિલને એના દાદા મૂકી આવશે ને જમવા બેસી જાય, પછી કામે એને પાછું જવાનું હોય એટલે ત્યાં લગીને બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જો અમારા ધુમિલભાઈ નિશાળે જવા તૈયાર થઈ ગયા હે. કા ધુમિલ જવું જ છે ને નિશાળે હવે? હે? ને સમરભાઈ અહીં રમે હે. જો સમર અહીં રમે હે ને ધુમિલ તૈયાર થઈ ગયો, હવે ચાહે નિશાળે. કા ધુમિલ?
તો ધુમિલના બા આવ્યા હતા જમવા, જમીને વયા ગયા કામે અને આપણે સમરને માલિશ કરીને નવડાવીને સુવડાવી દીધો એટલે થોડીક વાર સૂતો રહે, એટલે કાંઈ ઉપાધિ નથી. તો આપણે ઘરમાં કચરા પોતા બાકી હતા એ કરી કપડાં હંકેલીને અત્યારે નવરા થઈ ગયા ને અત્યારે વાગી ગયા છે ચાર અને સમર સૂતો હે. આઘડા બાઘડા આંજીને હોઈ ગયો. એ જોયું, વાગી ગયા છે ચાર, ચાર વાગી ગયા છે. પછી કલાક પછી ધુમિલભાઈને તેડવા જવાના છે. કાયમ તો ધુમિલના બા આવે છે તેડવા, આજે એને ટાઈમ નહીં હોય એટલે હું સમર જાહું નિશાળે ધુમિલને તેડવા, કારણ કે નિશાળ અહીંયા બાજુમાં જ છે. એટલે અમે મા દીકરો આવેલા જાહું, ત્યાં લગન બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જો આપણે નવરા થઈ ગયા છે, કપડે હંકેલાઈ ગયા છે, પછી ધુમિલ આવે ત્યારે કંઈક ચા પાણી બા પાણી બનાવીશું. ત્યાં લગીન બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. તો ધુમિલ આવી ગયો છે ઘરે. ધુમિલ આવીને પછી ખાઈ પીને માંડ્યું છે લેસન કરવા. કા ધુમિલ? સવારમાં દસ વાગ્યા લગન હું હોય એટલે અત્યારે લેસન કરવું પડે ને કા? તો આજનો દિવસ એક અમારે આવો રહ્યો. આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો ને પસંદ જ આવે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા નવા બ્લોગમાં. Bye bye.